નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. હવામાન વિભાગે આજથી ગરમીમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા કરી છે. રવિવારે જ રાજકોટ અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર કરી ગયો હતો. આજે પણ અમદાવાદ, ભુજ અને રાજકોટનું મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવાનું અનુમાન છે. સુરતમાં વેસુ ઝોલી ચાર રસ્તા પર એકવીસ વર્ષીય કાર ચાલકે ઓટો રિક્ષાને ધડાકાભેર ટક્કર મારતા દોઢ વર્ષની માસૂમનું કરુણ મોત નીપજ્યું અને અન્ય ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માત બાદ લોકો દ્વારા કાર ચાલકને પકડી પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. આજરોજ વડોદરાના મંગળ બજાર, પાસન બજાર, મુનશી ખાંચા, કલા મંદિર ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર, ચાર દરવાજા, લારી પથ્થર એસોસિએશન અને જૂના વડોદરાના તમામ દુકાનદારો દ્વારા સ્વેચ્છાએ બજારો બંધ રાખવામાં આવશે અને હુમલામાં માર્યા ગયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. તપાસ એજન્સીઓને હવે ધીમે ધીમે આતંકી હુમલાના કાવતરાના પુરાવા મળવા લાગ્યો છે. ગુપ્તચર માહિતી અનુસાર હુમલાના પાંચ દિવસ પહેલા બૈતરન વિસ્તારમાં એક અજાણ્યું ચીની બનાવટનું ડીજેઆઈ ડ્રોન દેખાયું હતું. આ ઉપરાંત ઘોડેસવારો દ્વારા રેકી કરવાની પણ શંકા અહીં વ્યક્ત કરવામાં આવી છે. તપાસના આવા ઘણા મહત્વપૂર્ણ ખુલાસા થયા છે. ગૃહ મંત્રાલયની ભલામણ પર ભારત સરકારે સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂક્યો છે. આમાં ડોન ન્યૂઝ, સમા ટીવી, એઆરવાય ન્યૂઝ અને જીઓ ન્યૂઝ જેવી મુખ્ય ચેનલોનો સમાવેશ થાય છે. ભારત ફ્રાન્સ સાથે છવ્વીસ રાફેલ મરીન માટે કરાર કરવા તૈયાર છે. બંને દેશોના રક્ષામંત્રી વચ્ચે આ ડીલ પર હસ્તાક્ષર કરવામાં આવશે. આ ડીલ હેઠળ ભારત ફ્રાન્સ પાસેથી બાવીસ સિંગલ સીટર એરક્રાફ્ટ અને ચાર ડબલ સીટર એરક્રાફ્ટ ખરીદશે. કાશ્મીરના પહેલગામમાં થયેલા ક્રૂર આતંકવાદી હુમલાના પીડિતોની યાદમાં અમેરિકાના વીસથી વધુ રાજ્યોમાં શાંતિપૂર્ણ પ્રદર્શન યોજાયું હતું. અનેક લોકોએ વિરોધ પ્રદર્શનમાં ભાગ લીધો અને હિન્દુ વિરોધી વિષ અને ધર્મ આધારિત આતંકવાદ સામે અવાજ ઉઠાવ્યો. ત્રેવીસ એપ્રિલના રોજ પાકિસ્તાની સેનાએ પંજાબના ફિરોઝપુરમાં ભૂલથી સરહદ પાર કરવા બદલ બીએસએફના એક જવાનની ધરપકડ કરી હતી. પાકિસ્તાને હાલમાં સૈનિકને પરત કરવાનો ઇનકાર કરી દીધો છે અને કહ્યું છે કે તેમને ધરપકડ કરાયેલા સૈનિકના સ્થાન વિશે કોઈ માહિતી નથી. કાર્તિક આર્યન અને કૃતિ સનોન ફરી એકવાર રોમેન્ટિક ફિલ્મમાં સાથે જોવા મળે તેવી શક્યતા છે. લક્ષ્મણ ઉત્તેકરે અગાઉ તેમને લઈને લુકાછુપી ફિલ્મ બનાવી હતી. હવે ઉત્તેકર ફરી તેમને એક રોમેન્ટિક ફિલ્મમાં સાથે કાસ્ટ કરી રહ્યા છે. રણબીર કપૂર અને અજય દેવગનને સાથે લઈને એક ફિલ્મ બનાવવાની જાહેરાત લવ રંજને બે હજાર અઢારમાં કરી હતી. આ ફિલ્મ જોકે તે પછી ક્યારેય આગળ વધી ન હતી. હવે લવ રંજને આ પ્રોજેક્ટ ફરી રિવાઇવ કર્યો છે, પરંતુ તેમાં રણબીર કપૂર કામ કરી શકશે કે કેમ તે અંગે શંકા સેવાય છે. સાધક અને Gujaratના આજના સીજી એક્સપ્રેસ સિરીઝ નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.